હવે કાંઈક થોડો કાઠો આવ્યો એવું લાગે છે ભાઈ કે હવે આપણે ચડી જાવ હમણાં. પણ જે ટોલ નાકું આવે ને મહારાષ્ટ્રમાં, ત્યાં બોર્ડરની કાંટા ચીટી ચેક કરે. આ એક ધીરે ધીરે કરીને નાઈટથી નોખો હાલતો એવું લાગે. આ ફટો ઉખડી આનો અવાજ એવડો આવે ને ગાડીનો, હોય હોય કરતી હોય દહ દહ ની સ્પીડે આખો ઘાટ ચડી. તો ભાઈ આ મસ્ત માવા છે, બે ત્રણ જાતની આઈટમ છે. રોટલા ખાઈને આવ્યા છે, ખાઈ લીધા રોટલા? ક્યાંનું ભર્યું છે? ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ અને જય મા મોગલ. આપણે સવાર થઈ ગઈ હતી હાકરી ઘાટે. આપણે તમે જેમ જોયું હાકરી ઘાટ નહીં, સોરી, આપણે ગાયત્રી હોટલથી મોર્નિંગ થઈ ગઈ ને ત્યાંથી આપણે હાલતા થયા સવારે પાંચ વાગે. પાંચ વાગે હાલતા થયા, ઓલા બે ભૂતા હતા એટલે મેં કીધું હાલો આપણે મારી લઈ ગાડીમાં સ્લેબ. તો અત્યારે વાગ્યા છે સાડા સાત અને જોઈએ આજની તારીખમાં આપણે કેવડો ડિસ્ટન્સ કપાઈ જાય. અહીંયાથી હજી સોલાપુર ચારસો ને સાત કિલોમીટર બતાવે છે અને ઔરંગાબાદ જે છે એ અહીંયાથી આપણે અત્યારનું એમ કહી શકીએ કે ઔરંગાબાદ નહીં ને અત્યારનું આપણે જે એનું નવું નામ પડી ગયું છે ભાઈ, તો છત્રપતિ સંભાજીનગર. તો છત્રપતિ સંભાજીનગર અત્યારે અહીંયાથી છન્નું કિલોમીટર બતાવે છે. એટલે ઓલા એક જણો ઉઠ્યો છે તો એને ચા પાણી પીવા ગાડી આપણે ઊભી રાખી છે. બે ચા પાણી પીવા ઊભી રાખી છે. એમાંથી આપણે અમારી બેની મોર્નિંગ થઈ ગઈ હતી, આની હવે થઈ છે. અને બાકીના જે બીજા બે જો આમ એક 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 આવે છે.
બીજા બે ની મોર્નિંગ.
જો હાઈલો આવે મોઢામાં પીસીને આવે છે નંબર બે. આપણે ચાલી ગામ બાયપાસ ઊભા છીએ અને અહીંયાથી સોલાપુર મેં જેમ તમને કીધું એમ વ્યૂ ચારસો ને સાત કિલોમીટર બતાવે છે. ટોટલ ડિસ્ટન્સ છે ભાઈ આપણું અહીંયાથી અત્યારે છે નવસો ને વીસ કિલોમીટર બતાવે છે. અહીંયા દરિયાને કાંઠે જવાનું છે આપણે જંગલમાં. આપણે હવે હાલતા અહીંયાથી
હાલતી જાય હજી કેટલો હજી મહારાષ્ટ્રમાં પહોંચીએ હવે હાલતા
મહારાષ્ટ્રમાં મૂકી.
એ ભાઈ નથી પહોંચ્યો ભાઈ, હવે આવડી ઉતાવળ નથી. હે ભાઈ,
ચા પીવા ગયા હતા, હારી હતી ને, મજા આવી? મજા આવી.
શું કહેવાય, હું કહેવાય આપણે ઘરે કેમ વાસણ ધોઈ આમ નપોડીએ, અહીંયા એવી ચા મળે મીઠી ને.
હા અચ્છા, તો ટૂંકમાં કહી દે તો ભાઈ આપણે એ બાજુની સાઈડની ચા છે એનો શું કહેવાય, ડીશ ધોઈને જે પાણી આપે એવી ચા મળે આ બાજુ. એટલે હાઈ ક્લાસ આપણે એક નંબર કહી શકીએ ચા પી લીધી છે.
હા, તો મારવાડી તો જોડતી મારવાડી તને
મારવાડીની હોટલ, હા અહીંયા સારી મળતી હતી.
ઓ તો ખબર વાત આવી નાના એટલે.
ચાલીસ ગામનો ઘાટ છે બંધ, એ જો સામે દેખાય. ટ્રેન આવી ગઈ છે, ફાટક બંધ છે ભાઈ.
મહારાષ્ટ્ર ગુજરાતમાં હાલે ઈ જ છે ને.
છાંટા ચાલુ છે ધીમા ધીમા. વાહ વાહ, છત્રપતિ સંભાજીનગર આપણે બત્રીસ કિલોમીટર બતાવે છે. મેન હાઈવે આવી ગયો છે, એટલે હવે અહીંયાથી આપણે મેન હાઈવે છે બહુ જાજો. તો અહીંયા ઊભા છે, પ કરવા વાળા હતા, પ કરાવી દેવાય ને થોડો ઘણો.
એમ કે આ અહીંયા કેમેરો ચાલી બેઠો, આ કેમેરો ચાલી બેઠો, આને હાથ ના દેવાય.
છત્રપતિ સંભાજીનગર ભાઈ ઉર્ફ આપણે ખબર જ છે બધાને કે ઔરંગાબાદ, અને ઔરંગાબાદનું નામ કરીને ફેરવી રાખવામાં આવ્યું છે છત્રપતિ સંભાજીનગર. તો જેટલા પણ કદાચ નવા ભાઈઓ હોય, જોતા હોય ને ખબર ના હોય તો એને કહી દઉં. ઔરંગાબાદ આપણે ટોલ નાકું આવી ગયું, છત્રપતિ સંભાજીનગર ઔરંગાબાદ વાળું.
કાલ હાઈન થાય ને તો નાખી દે પેલા.
છત્રપતિ સંભાજીનગરનું ભાઈ ટોલ નાકું વટીને ઊભી રાખી છે, કારણ કે હું થઈ જાઉં થોડો ફ્રેશ. મને હમણાં કલાક એક વધારે આવી ગયું હતું જોલું. એનું કારણ છે કે ગઈકાલે રાત્રે આપણે વિડીયો જે આખો લાંબો હતો તો એડિટિંગ કરવામાં રાતના આપણે ત્રણ વાગ્યા ત્રણ વાગે મને જોલું ચડી ગયું હતું. પાછો પાંચ વાગે ઉઠીને આપણે હાલતા થઈ ગયા હતા, એટલે બે કલાક આપણી નીંદર થઈ છે. તો હાલો અહીંયા ફટાફટ ફ્રેશ થઈ જાય, ચા પાણી પી લઈને પછી હવે આ હાઈવે પટ્ટો આવી ગયો છે. આમાં ખાલી એક જ ધ્યાન રાખવાનું, કોઈ ઊંચવાત કરે લૂંટારું હોય તો ઊભી નહીં રાખવાની. બાકી એના સિવાયનું આપણે આમાં આ રોડ ઉપર કાંઈ ટૂંકમાં છે નહીં, આ ખાડો આવે એવું છે નહીં. ચલો ભાઈ ચા નાસ્તો કરી લઈએ ને પછી આગળ વધીએ આપણે. તો વધીએ અહીંયાથી આગળ ભાઈ ચા આપણે પીધી અને પાછી ઢોરી નાખી. એના હું કર્યું એક ગુરુડો પીધી ને ઢોરી નાખી, કારણ કે કઈ વસ્તુની બનાવે એ જ કંઈ ખબર નથી પડતી. એ આમ માથે વરસાદનું વાતાવરણ, આ બે ત્રણ વાદળ થયા છે, જોઈએ આગે આગે દેખતે હે. સોલાપુર, લાતુર ને આગળ આવશે બીડનો ઘાટ. છાંટા ઝરમર ઝરમર ચાલુ થઈ ગયા છે. બાયપાસ આવી ગયો છે સંભાજીનગર, બાયપાસ ઉપર હાલ્યા જાય છે. ઘાટ સેક્શન છે ભાઈ થોડો ઘણો, બીડનો ઘાટ ગયો ક્યાં આપણે. અટાણે આખો હરો ભરો થઈ ગયો છે આપણે. એને વહેલા નીકળ્યા ત્યાં કાંઈ નહોતું, આ બધું આવ સૂકું સૂકું લાગતું હતું આપણે. અને અત્યારે જોવો તમે હોટલ આવી ગઈ છે ભાઈ આગળ ગુરુ કૃપા. તો અહીંયા પાર્કિંગ કરી દે હું. અહીંયા રોટલા છે અને જોઈએ કેવું છે. એક આ બાજુથી આપણે ક્યાંકથી ટકક ટકક અવાજ આવે છે, અહીંયાથી આવે છે, જરાક જોઈ લે. કયું ન આવતો તો ટકક ટકક થતું હતું ભાઈ, ટક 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 ટક. ઝીણા ઝીણા તો વાંધો ના આવે, પણ મોટો હોય ને તો બેસી જાય ટાયરમાં.
હા, જો આનો અવાજ આવતો હતો ભાઈ, ટક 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 ટક. હા હા, નીકળી ગયો. જો બધી અહીંયા પડી જાય તો જોઈએ આજે ગુરુ કૃપાનો ટેસ્ટ કેવો છે ને. માથે જે વાદળું જો હવે પાછું આવે નહીં તો સારું છે. હાલો ફટાફટ ભાગવા માંડો ગુરુ કૃપા બાજુ. રોટલા રોટલા આવી જ જાઓ, ગાયો ગા પેટનો ખાડો પૂરવા. રોટલા ખાઈને આવ્યા છે, ખાઈ લીધા રોટલા. ક્યાંનું ભર્યું છે? ઓબલે. તો અમે એ બાજુ જ આવીએ છીએ. આજ છે ને દ્વારકાધીશ, દ્વારિકાધીશ. આ બીજી ગાડી જાય છે. એક એ જે આમ રાહ જોવે રોડ ક્રોસ કરવાની, ધ્યાન રાખવું પડે. તો ભાઈ જયમાં જઈએ ફૂલ એકદમ. અને વાગી ગયા છે બે. આ આપણા પોરબંદર વાળા ભાઈઓની ગાડી જીજે પચી આવી છે. હોરન માર્યો. કેમ છો?
ઉગી ગયા કર્ણાટકમાં ક્યાં ભાઈ?
જાય છે હજી તો.
વીડિયો હતો તમારો, આ સાંભળ્યા નથી પડી.
હા, તમે ક્યાંનો ફરી આવ્યા?
નાસિક છે.
નાસિક. ભાઈ ત્યાં ઉભા ઉભા વાતો કરતા હતા ત્યાં તો વરસાદ માંડ્યો દેવા. ચાલો હવે થાય અહીંયાથી હાલતા, આપણે ખબર જ હતી ઉપર વાદળા છે એ આવવાના જ છે. કારું અંધારું થઈ ગયું છે ચારે બાજુ. હાડ હાલતા થઈ ગયા છે. અહીંયા પગે તો લંબાવી છે. બેડ અહીંયાથી ભાઈ એકસો ને પંદર કિલોમીટર છે, એટલે આપણે બેડ સુધી આગીએ, કારણ કે આપણે હાંકવા વાળા જોઈએ ત્રણ જણા, તો બેડ પછી આ ભાઈ આપશે. જો માં લખેલું આવ્યું છે બેડ એકસો ને બાર રહ્યું. સોલાપુર બસો ને છન્નું કિલોમીટર બાકી છે હજી આપણે. અને માથે કાળા ભમ વાદળો છવાયેલા હે. આ રસ્તામાં ભાઈ તમારા કોઈ ઓળખીતા હોય ને તો જ ઊભું રહેવાનું, બાકી ઊભું રહેવાનું નહીં ક્યાંય પણ, ગમે ત્યારે નીકળો.
તમારે ચોરાઈ જાય. આખો દી તમે ક્યાં ગયા?
ભાઈ વાદળું માથે ને માથે છે, પાછળ વરસાદ હતો, પાછો વધારે કોરું આવ્યું, વળી પાછું આગળ લાગે વરસાદ આવશે. જો અંધારું થઈ ગયું છે, એટલે આ બાજુ આવી રીતે ચાલુ જ રહે, રેડે રેડે છાંટા ને એ બધું. વ્યૂ જો તમે, એક નંબર છે ચારી બાજુ પહાડોનો. મારા છોટા હો ભાઈ. ભાઈ ત્રણ વાગી ગયા છે ભાઈ, પાછો બંધ થઈ ગયો છે. ઘડીક વાર આવે ને વયો જાય ને આવે ને વયો જાય એવું કરે. ચાર વાગી ગયા છે ભાઈ, હમણાં આગળ બેડનો ઘાટ આવી જાય. પાછો ફૂલ વરસાદનું આપણે વાતાવરણ ઘેરાનું છે. જો આ બાજુ કારું અંધારું, જલગાંવ પહોંચ્યા છીએ ને વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે ફૂલ. બેડ ઘાટ સેક્શન આવી ગયો છે ભાઈ.
ઓહો હો હો ભાઈ, બીજો ગેર નાખી લીધો છે. બીજા ગેરમાં ગાડી હાલી જાય હળવે હળવે. ઘાટ સેક્શનમાં જાઓ તમે, સ્પીડ કેવડી છે? દસ ની છે, દસ અગિયાર, દસ અગિયાર.
આમ આમ નીકળો.
હવે જોવે નીંદર ઉડી. હવે ઘાટ વટીને ક્યાંક ચા પાણી પીએ.
અરે ઓ ચા તા પાઓ યાર, ચા.
ઘાટ વટીને પીએ, ઘાટ વટીને
હા, ઊંઘમાં ઉડી ચા તો. હા,
હમણાં પીવરાવી દો.
ના ના, એ હાથમાં આવે. ધીરે ધીરે કાપે દેખાય.
હવે કાંઈક થોડો કાઠો આવ્યો એવું લાગે છે ભાઈ કે હવે આપણે ચડી જાવ હમણાં. આ જોવો તમે વ્યૂ, આ હાવ માથેથી પછી પહાડને કાપી નાખ્યો છે ને કાપીને સાઈડમાં મારી છે જારીયું, જેથી કરીને ઉપરથી કઈ પડે નહીં. જો આમાં લોખંડની જારીયું છે, તો ઉપરથી કદાચ કોઈ નીકળતું હોય ગાડીને માથે કઈ નુકસાન ન થાય. ઓહો, હજી તો ઘણો બધો હોય ભાઈ, એ હેડ આમ દેખાય ત્યાં સુધી.
એટલે આ કાપી કૂટી નવો રસ્તો બને.
હવે કાનના પડદા છે ને ભાઈ કાયદેસર આમ ફરી ગયા, અવાજ આખો ફરી ગયો. હવે ઘાટ જો કે પૂરું થવું થવું છે. આનો અવાજ એવડો આવે ને ગાડીનો, હોય હોય કરતી હોય, દસ દસ ની સ્પીડે આખો ઘાટ ચડી. સાડા પાંચ વાગી ગયા ને ઉપર ચડીને આપણે હોટલ આવી જાય એટલે અહીંયા ચા પાણી પી લઈએ. ચા ચા કરતા હતા, ઘાટ ચડી ગયા છીએ આપણે. અને એ વાં સામે તમે બોર્ડ જોયો શકો છો, અહીંયાથી અંબેજોગાઈ આ બાજુ છે, સોલાપુર સીધું છે ને અહેમદનગર અહીંયાથી આમ બાયપાસ વળી ગયો છે ને બધા બરોબર. આ એક ધીરે ધીરે કરીને નાઈટથી નોખો હાલતો એવું લાગે, આ પટો ઉખડી જવાનો હોય. તો પછી આપણે આવતા ને ત્યાં કઈ સુવિધા નથી અત્યારે. મામાની હોટલ જે કહેવાય નહીં આપણે, એવડી ડેવલપ થઈ ગઈ છે ભીડ વટીને. જોવો તમે ડેકોરેશન. ચા પાણી પીવાઈ ગયા છે, વધીએ પાછા આપણે અહીંયાથી આગળ. માહોલ છે એકદમ ઠંડો અને ડેવલપ સારી થઈ છે, પણ હવે આપણે લાગે એવું કે સર્વિસમાં ધીરે ધીરે જે માંડ્યો છે ફેર પડવા હાથથી અંદર ગયા ભેગો જ. તો હવે આગળ જતા આમાં કંઈ નક્કી ના રહીએ, કારણ કે હવે વધારે ફોર વ્હીલ ઉભે છે ને તો હવે પછી માણાનું વધારે પડતું ધ્યાન પાછું એ બાજુ ખેંચાય. એટલે હવે ધીરે ધીરે કદાચ ખટારા વાળા ભાઈઓનો આમાં કઈ ના ધીરે ધીરે નીકળી જોઈએ હવે, કારણ કે સર્વિસ ને બધું જો છે એમનો મેન્ટેન રહે તો વાંધો ના આવે.
ખટારા વાળા નીકળી જાય, ખટારા વાળા ભાઈ નીકળી જાય, બ્લેક લિસ્ટમાં આવી જાય.
જો અત્યારે ચા ઓલા કપમાં આપી દીધી એટલે એક તો
ને પાણી પાણી ચા આવી ગઈ, પાણી ના આવ્યું.
પાણી નતું આવ્યું એટલે ઘણું બધું કરેલા.
આ કાઠિયાવાડી કિસ્મત હોટલ છે ને નીચે.
નીચે એક છે, હવે બીજી હવે ત્યાંથી વારો આવશે. એટલે હાલે ભાઈ આમ નામ દુબાકા બોયલા રાખે હોટલમાં, બધે આમ જ હોય.
ખટારા કોઈ નથી, ભગવાન છે.
જ્યાં જ્યાં પેલા જ્યાં વધારે પડતા શું કહેવાય વરે, પછી ત્યાં ધીરે ધીરે બંધ થઈ જાય, આયલા રાખે.
બંધ થઈ જાય.
તો આયાથી ભાઈ પાયલોટ ફરી ગયા છે આપણા, ગાડી હલાવે છે લક્ઝરી, લક્ઝરીના ભાઈ હલાવે છે ગાડી લક્ઝરીના
ક્યાંથી આયા છે? ક્યાંથી આયા છે?
અમેરિકાથી. કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે ભાઈ ચારે બાજુ. અને એ અમે બે બેઠા છે શાંતિથી, ટાઈટ પડે ને અહીંયા.
ટાટ પડે હવે,
તમે શું છે કે એસી બંધ છે આપણું, જે હું તો સેન્ટર એસી ચાલુ કરી લે, કરી દઉં ચાલુ.
હવે ટાટ, હવે ટાટ પડશે.
હવે ટાઢ પડશે, જેમ આગળ જાઉં એમ થોડી થોડી ટાઢ પડતી જાય. ટોલ ગેટ આવે છે આગળ એક કિલોમીટર પછી, એટલે કોલ્હાપુર આપણે એકસો ને સાડત્રીસ કિલોમીટર બતાવે છે હજી. પણ જે ટોલ નાકું આવે ને મહારાષ્ટ્રમાં, ત્યાં બોર્ડરની કાંટા ચીટી ચેક કરે તો ભાઈ વજન છે એટલો જ છે, એમાં કઈ વધી નથી જવાનો.
એ લોકોના કાંટા ખરાબ હોય, શું કરીએ
હા, બધા કાંટા કરે ને ભાઈ એમાં બધાને સો ગ્રામના ટૂંકમાં સો કિલો ને એવો એવી રીતના ફેર આવે કાંટામાં. એટલે તમારે થોડું ઘણી આગળ પાછું થાય તો એમ કે હે આ તો ઓવરલોડિંગ છે. તો ભાઈ આપણે વારી પેલા જે જગ્યાએથી માવો લઈ છે ને બીડ વટીને અહીંયા આપણે પહોંચી ગયા છીએ. અહીંયાથી લઈ લઈએ માવો ને આપણે આને ટેસ્ટ કરાવીએ એનો માવો એકવાર ખાય. માવો એટલે ભાઈ ઓલો પેંડાનો માવો, ઓલો માવો નહીં જે આપણે કાચી પાતરી ખાઈએ છીએ. શું કહો છો તમે?
ભાઈ? આપણે તો ડેલી ખાઈએ છીએ. આ ભાઈ મહેમાન આવે છે, બનાવી છે એટલે આપણે ખવડાવવો પડે.
બરોબર, મહેમાનને માવો ખવડાવીએ એટલે એને ખબર પડે કે એનો હકીકતમાં માવો કેવો મળે છે. એટલે શું છે કે રોટલા ના ખવડાવે, માવો ખવડાવે છે.
રોટલા રોટલા ભલે ન ખવડાવવાના, માવા ખવડાવ.
ભાઈ અહીંયા ઉભા રહે ને સીધી જ આપણે સ્વામી સમર્થ સ્વીટ હોમ જયજી કાકા પાસે. તો ભાઈ આ મસ્ત માવા છે, બે ત્રણ જાતની આઈટમ છે, થોડો વધારે મીઠો થોડો ઓછો મીઠો એવી રીતે. તો આપણે લઈ લઈએ અહીંયાથી માવો. આ કાકાની દુકાન છે, તમારે ગમે ત્યાં આવવું હોય તો આ બાજુથી માવો તમને મળશે એક નંબર. કોંતલગીરી કરીને કહેવાય છે આ જગ્યાનું નામ, કોંતલગીરી. વાગી ગયા છે સાત ને લઈ લીધો છે આપણે માવો. કરીએ માવાનું મુહૂર્ત. હા હે
મારો પગાર વધારશો તો માવો ખાઈશ, નકર નહીં ખાવ.
પગાર વધારીએ તો માવો ખાવો એમ.
એટલે માવો ખાઈ ને પગાર વધે કે ના વધે, હા ભેગો આવશે.
પેલા માવો ખાઈ લો પછી આપણે પગારનું ડિસ્કસ કરી લે.
પગાર થોડો ભેગો આવવાનો છે.
પગાર વધશે.
પગાર લઈને ક્યાં જાવ, હમ ફકીર આદમી ઝોલા લેકે કિધર ભી ચડ પડેંગે.
આ ઝોલો આ રહ્યો મારી પાસે છે.
હા તો પછી આ હું ખાવાના ઘટે તો ઉતરીને વયું જવાનું ગિરનારમાં. પગાર ને શું કરવો હવે, કઈ જાજુ છેટું નથી. જો આ બોર્ડ આવી ગયો સોલાપુર એકસો અઠ્યાવીસ કિલોમીટર રહ્યું. ઓ પછી આવી જા કર્ણાટક. ગરમા ગરમ છે ભાઈ. અને આપણે કહી શકીએ કે એક નંબર મોજ આવે એવો હોય.
સાડા ત્રણસો થી ચાલુ થાય, સાડા ત્રણસો થી સાડા ચારસો જેવો ભાઈ તમે લ્યો. સાડા અગિયાર વાગ્યા છે ભાઈ અને આપણે કરી ગયા છીએ કર્ણાટકમાં એન્ટ્રી. આ બોર્ડર તમે જોઈ શકો છો અને હોટલ આવી છે સાગર હોટલ. તો જોઈએ કેવી છે ને શું છે. કર્ણાટકમાં એન્ટ્રી કરતા જ સીધી આવે છે સોલાપુરથી જરાક આગળ હાલતા. તો જમી લે, રોટલા બોટલા ખાઈ લે. જો આમાં તમે બોર્ડ હોટલનું જોઈ શકતા હશો, આવી ગયો છે કેરલાની ભાષામાં. તો બોલો ભાઈ, આપણે આમાંથી કયો મગાવશું? જો બધા ઈકડે ટીકડે છે સુધી બધું છે. હાલો તો જમી લે ભાઈ. સેવ ભાજી ને દાળ તડકા, ઓલી ભાઈ મસાલા, છાશ, ડુંગળી. તો ભાઈ ગયા છે બહાર, રોટલા ખાઈ લીધા છે ઠીક ઠીક. હવે વધી આપણે અહીંયાથી આગળ. ઠંડો એકદમ મોસમ છે.
રાત પડે.
તો આજનો વિડીયો ભાઈ આપણે અહીંયા કરીએ પૂરો. મળીએ આવતીકાલે સવારે. ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ. હજી આપણે અહીંયાથી ત્રણસો કિલોમીટર આસપાસ કાપવાના છે, તો જેટલી ગાડી હાલશે એટલા કાપશું. બાકી તો આપણે ખબર જ છે, કર્ણાટકની ધરતી પર પહોંચી ગયા છીએ આપણે. તો મળીએ આવતીકાલે સવારે. બાય.